હું જનક. લોકસભાની ચૂંટણી માટે ભાજપ કોઈ પણ સમયે પોતાની પહેલું લિસ્ટ જાહેર કરી દેશે. આ લિસ્ટમાં કોના નામ હશે તેના પર સમગ્ર દેશની નજર છે. મોદી લહેરમાં સૌ કોઈ પોતાની નૈયા પાર કરવા માટે તલપાપડ છે. વાત ગુજરાતની કરીએ તો સેન્સ પ્રક્રિયા બાદ લિસ્ટ તૈયાર થઈ દિલ્હી પહોંચી ગયું. ત્યારે જુઓ ભાજપે આ વખતે ટિકિટ આપવામાં કયા માપદંડ રાખ્યા છે, શું છે, કોને ટિકિટ મળી શકે છે, આવો જોઈએ, જાણીએ.
લોકશાહીના સૌથી મોટા પર્વની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ખૂબ જ ટૂંકા સમયમાં ચૂંટણી પંચ તારીખોની જાહેરાત કરી શકે છે. રાજકીય પાર્ટીઓએ પોતપોતાની રીતે તૈયારીઓ શરૂ કરી દીધી છે. દેશ જ નહીં પરંતુ વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર પોતાના સૌથી મોટા નેતા નરેન્દ્ર મોદીની નામ પર મેદાનમાં ઉતરી ગઈ છે. મોદીની આ લહેરમાં નૈયા પાર કરવા ભાજપના અનેક નેતાઓએ ટિકિટની માંગણી કરી છે, પરંતુ પાર્ટી ટિકિટ કોને આપે છે તેના પર સૌની નજર છે. ભાજપે ટિકિટની વહેંચણી માટે કેટલાક માપદંડો પણ નક્કી કર્યા છે, તેની પણ વાત કરીશું. આ માપદંડોમાં જે ફિટ બેસશે તેને જ પાર્ટી લોકસભાનું મેન્ડેટ આપશે.
આ વખતે મેં આપને કહું કે સ્થિતિ એકદમ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં છે. અનેક ગણી ફેવરમાં હોવાને કારણે ભારતીય જનતા પાર્ટી આ વખતે બુદ્ધિપૂર્વકનો કોઈ સારો ઉમેદવાર, એવો સક્ષમ, સારો, બધી રીતે સર્વાંગી રીતે પોલિટિક્સની દ્રષ્ટિએ જેને સારા કહી શકાય એવા ઉમેદવારની પસંદગી કરશે એવું માનવામાં આવે છે.
ભાજપ આ વખતે લોકસભા ચૂંટણીમાં ઐતિહાસિક નિર્ણય લેવા જઈ રહી છે અને આ નિર્ણય લેવા માટે ભાજપે ગુજરાતને એપી સેન્ટર બનાવ્યું છે. અને આમ પણ દેશની રાજનીતિમાં ગુજરાત રાજકીય લેબોરેટરી રહ્યું છે. ભાજપ માટે ગુજરાત ગઢ છે, તેથી જ કોઈપણ પ્રયોગની શરૂઆત ભાજપ ગુજરાતથી કરે છે.
આમ તો ગુજરાત છે ભારતીય જનતા પાર્ટીની લેબોરેટરી તો ગણાય છે પોલિટિકલી, પણ આ વખતે પાછી એમાં પ્લસ પોઈન્ટ છે. એમાં બોલે સો નિહાલ સત શ્રી અકાલ. અત્યારે જેટલું નરેન્દ્ર મોદીને જે પ્રયોગ કરવા હોય એ કરી શકે એમ છે, કારણ કે દોડવું હોય ને ઢાળ મળે એવી સ્થિતિ છે. નથી કોઈ વિપક્ષ સામે, નથી કોઈ પક્ષમાં બળવો કરી શકે એવી સ્થિતિમાં, અને નથી મોદી સિવાયની કોઈ બ્રાન્ડ. એટલે કે હવે પ્રદેશવાદ નાબૂદ થઈ ગયો, જ્ઞાતિવાદ નાબૂદ થઈ ગયો, પરંપરાગત નાબૂદ થઈ ગઈ, હવે કશું જ નથી ચાલતું. જે મોદીની ગેરંટી મોદી કહે છે એ જ આખી વાત જનમાનસમાં પણ છે. એટલે બધું જ સમૂહસૂત્ર હોવાને કારણે એવું માનવામાં આવે છે કે ગુજરાતની લોકસભાની બેઠકમાં ચૂંટણીમાં આ વખતે ભારતીય જનતા પાર્ટી એક ટ્રીમેન્ડસ ફેરફાર કરીને કંઈક નવો દાખલો બેસાડશે.
થોડા સમય પહેલા જ મોદી સરકારે મહિલા અનામત બિલ પાસ કર્યું. આ બિલ પાસ થવાથી મહિલાઓને તેત્રીસ ટકા અનામત મળવાની છે. તેથી ભાજપ આ વખતે ગુજરાતમાં સૌથી વધુ મહિલાઓને મેદાનમાં ઉતારવા જઈ રહ્યું છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. હવે કઈ મહિલાને લોકસભાની લોટરી લાગે છે તે જોવાનું રહેશે.
ગુજરાત હંમેશા રોલ મોડલ રહ્યું છે, અથવા તો જેને કહેવાય કે પોલિટિકલ સ્પેક્ટ્રમ જે છે ભારતનું, એમાં અહીંયા એક જેને કહેવાય કે લિટમસ ટેસ્ટ થતો હોય છે અને પછી આખા ભારતમાં એને લઈ જવામાં આવતું હોય છે. ફિમેલને પોલિટિક્સમાં, રાજનીતિમાં ભાગીદારી કરાવનારી પહેલ એ ગુજરાતમાં હંમેશા જોવા મળી છે અને એને જ જો કેરી ફોરવર્ડ કરવામાં આવે અને આ વખતે ત્રેવીસ ટકાના બદલે, એટલે કે છ સીટના બદલે જો આઠ, નવ કે દસ સીટો મળે તો એકદમ આવકારદાયક પગલું છે.
જે પ્રકારે ચર્ચાઓ અને ઓપિનિયન પોલ આવી રહ્યા છે તે પ્રમાણે ભાજપની જીત નક્કી માનવામાં આવી રહી છે. લોકો ઉમેદવાર કોણ છે તેને જોતા નથી, પરંતુ મોદીના ચહેરા પર મત આપે છે. તેથી ભાજપ આ વખતે લોકસભામાં સિંહ ગર્જના કરી શકે તેવા મજબૂત અને મક્કમ ઉમેદવારને ટિકિટ આપે તેવી સંભાવના છે. ભાજપ આ વખતે શિક્ષિત અને હોશિયાર ચહેરાઓને ચાન્સ આપવા માંગે છે, સાથે જ યુવાઓને પણ વધુ પ્રાધાન્ય આપવા માંગે છે. તેથી ગુજરાતના જે છવ્વીસ ચહેરા હશે તે શિક્ષિત, હોશિયાર હશે તે નક્કી છે, જેમાં મહિલાઓ પણ સૌથી વધારે હશે.
ફ્રેશ ચહેરા દાખલા તરીકે, અને એ પણ બધા જ શિક્ષિત હોય, શિક્ષણ ક્ષેત્રના હોય અને શિક્ષિત હોય, નંબર વન. નંબર ટુ, મહિલાઓ પણ હોઈ શકે, કારણ કે તેત્રીસ ટકા મહિલા અનામતની વાત નરેન્દ્ર મોદીએ જે લોકસભામાં કરી એને ક્યાંક ઇમ્પ્લિમેન્ટ કરવું હોય તો ક્યાં કરવું? તો ગુજરાત જેવું તો કોઈ એનું હોમ પીચ છે નહીં આમ જુઓ તો.
સૂત્રો પાસેથી મળેલી જાણકારી મુજબ ગાંધીનગરથી અમિત શાહનું નામ તો નક્કી જ છે, તો વારાણસીથી પ્રધાનમંત્રી મોદી સતત ત્રીજી વખત મેદાનમાં ઉતરવાના છે, તો નવસારીથી પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલનું નામ પણ ફાઇનલ માનવામાં આવી રહ્યું છે. ગાંધીનગર અને નવસારી સિવાયની જે ચોવીસ બેઠક છે તેમાં ભાજપનું પાર્લામેન્ટરી બોર્ડ કોના પર અંતિમ મહોર મારે છે તે જોવાનું રહેશે.
એક મુદ્દાનો કાર્યક્રમ છે. વિનિંગ પોઈન્ટ બહુ મહત્વનો છે. જીતી શકે એવી સંભાવના ધરાવનારા ઉમેદવાર જે હશે એની ઉપર કળશ ઢોળી અને વ્યવસ્થા કરશે.
ભાજપ પાસે દાવેદારોની કમી નથી, ન તો નેતાઓની અછત છે. એકથી એક ચડિયાતા નેતાઓ છે અને જેને પાર્ટી ઉમેદવાર બનાવે તેને સંપૂર્ણ જવાબદારી સાથે જીતાડનારા અનુશાસિત કાર્યકર્તાઓની ફોજ છે. પોતાના નેતાના એક અવાજ પર લક્ષાસોવી કાર્યકરો કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર છે. ત્યારે ગુજરાતની છવ્વીસ બેઠક પર કયા મૂર્તિયાને દિલ્હી લોકસભામાં બેસવાનો ચાન્સ મળે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.